નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
રાજકોટ જિલ્લાના ઉપલેટામાં વોર્ડ નંબર 9માં વરસાદને લઈ જુનવાણી મકાન થયું ધરાશાયી. ઉપલેટામાં એમડી સ્કૂલની નજીકમાં આવેલા વર્ષો જૂનું મકાન વરસાદને લીધે પડી જતા લોકોમાં નાસભાગ. છેલ્લા ત્રણેક દિવસથી ઉપલેટા પંથકમાં સતત વરસાદ વરસી રહ્યો છે, જેને મુસ્લિમ વિસ્તારમાં આવેલ મુસાફરખાનું સમાજનું આરામગૃહ વર્ષો જૂનું બાંધકામ હોય જે વરસાદને લઈ જમીનદોસ્ત થયું હતું. આ મુસાફરખાનામાં હાલ થોડા સમયથી કોઈ રહેતું ન હોવાથી મોટી જાનહાની ટળી હતી. વર્ષો જૂનું મકાન અચાનક ધરાશાયી થતાં ઉપલેટા નગરપાલિકા પ્રમુખ વર્ષાબેન ગજેરા, નગરપાલિકા સદસ્ય નિકુલભાઈ ચંદ્રવાડિયા, મનોજભાઈ નંદાણીયા સહિતના આગેવાનોએ ઘટના સ્થળની મુલાકાત લીધી હતી. વોર્ડ નંબર 9 વિસ્તારના પૂર્વ પાલિકા સદસ્ય રજાકભાઈ ઇંગોરા, ગુલામ બાપુ બુખારી, ઇમરાનભાઈ પીરજાદા, અનીસ ચણા સહિતના નગરપાલિકા સદસ્યો સ્થળ પર પહોંચ્યા અને જેસીબીની મદદથી કાટમાળ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી. રિપોર્ટર ભાવેશ ગોહિલ, ઉપલેટા.
હું અનીસ ઓસમાન ચણા, ઉપલેટા વોર્ડ નંબર 4ના સુધરે સભ્ય. મને બાવલાભાઈ હિંગોરાનો ફોન આવેલ કે એમડી સ્કૂલ પાસે મુસાફરખાનો ધરાશય થઈ ગયેલ છે. તો મેં ફોનમાં પૂછેલ કે કોઈ જાનહાની થયેલ છે કે ના નથી. તો મનોજભાઈ નંદાણીયા, નિકુલભાઈ અને પ્રમુખને સ્થળ ઉપર અમે વિઝિટ કરેલ, પણ કોઈ જાનહાની થયેલ નથી ને તાત્કાલિક જેસીબી, ટ્રેક્ટર, નગરપાલિકાના તમામ માણસોને મોકલી દીધેલ હતા.
હું ઇમરાન ઇકબાલ પીરઝાદા, વોર્ડ નંબર 9 સદસ્ય. વોર્ડ નંબર 9માં એમડી સ્કૂલ પાછળ આશરે 100 વર્ષ આસપાસ જૂનું મુસાફરખાનો જે ચાલુ વરસાદમાં પડી ગયેલ ને એમાં કોઈ પણ જાનહાનિ થયેલ નથી. માલ મિલકતની નુકસાની થઈ છે, બાકી કોઈ જાનહાનિ કે કોઈ બીજું કોઈ એવા સામે કઈ આવ્યું નથી.
કોઈ રહેતું હતું કે?
મારું નામ ગુલામ હુસેન બાબુ બુખારી, 9 નંબરના વોર્ડના સુધરે સભ્ય. આ મુસાફરખાના પડતા એક કોલ આવ્યો તો અમે આવ્યા અહીંયા ને પ્રમુખ આવ્યા, પછી નિકુલભાઈ આવ્યા, પછી મનોજભાઈ આવ્યા, જોયું, અહીંયા કોઈને લાગ્યું નથી કાંઈ એવું.
માલ સામાનની નુકસાની કઈ?
કાંઈ નથી થયું.
હું રજા ઓસમાણ ઇંગોરા, પૂર્વ નગરસેવક. આ એમડી સ્કૂલ પાસે આવેલ જૂનું મુસાફરખાનું આશરે 100 વર્ષ આસપાસ એટલો ટાઈમ થઈ ગયેલો હતો. આ મુસાફરખાનું પડી ગયું છે. કોઈ જાતની કાંઈ નુકસાન થયેલ નથી. ચાલુ વરસાદને કારણે કોઈ માણસોને લાગ્યું કે પૈડા કે દબાણ એવું કાંઈ થયેલ નથી. ઘટના સ્થળ ઉપર પ્રમુખ પણ આવી ગયા હતા, એ પણ વિઝિટ લઈ ગયા. કોઈ જાતની નુકસાન થયેલ નથી.